શહેરના શેખડી રોડ ઉપર હીના પાર્ટી પ્લોટ સામે ભંગારના ગોડાઉનમાં આગ લાગી. પૂઠા અને ભંગાર ગોડાઉનમાં આગ લાગી બનાવની જાણ ફાયર બ્રિગેડને કરાઈ. પેટલાદ ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો તેમજ જરૂરી જણાતા બોરસદ ફાયર બ્રિગેડને જાણ કરી તેમને બોલાવવામાં આવ્યા.
આગનો બનાવ બન્યો, શું કહેશો?
પાંચ ને પિસ્તાલીસ મિનિટે મારા પર ફોન આવેલો કે અહીંયા આગળ આગ લાગી છે હીના પાર્ટી પ્લોટની સામે, એક ગોડાઉન છે લોખંડનું ભંગારનું, એવું વાત સાંભળેલી કે એટલે અમે ફાયર લઈને, મિની ફાયર લઈને તાબડતોબ અહીંયા આવેલા. અહીં આવીને જોયેલું કે આગ વધારે છે, તો અમે બોરસદ ફાયરને ફોન કરીને બોરસદ ફાયર બોલાવેલ છે.
હાલ પરિસ્થિતિ કેવી?
અત્યારે પરિસ્થિતિ થોડીક કાબૂમાં છે, હજુ આગ ઓલવાનું કામ ચાલુ છે.
નામને આગ લાગી, શું કહેશો?
મારું નામ વસીમબેગ ઇસ્માઇલબેગ મિર્ઝા. અહીંયા ખંભાતી ભાગોળ બાજુ, જાદવ ચોક બાજુ, ત્યાં આગળ એક પીઠો આવેલો છે, રોહિતવાસની પાસે શેખડી રોડ, ત્યાં આગળ એક પૂઠાનો અને ભંગારનો એક પીઠો આવેલો છે. ત્યાં સાડા પાંચ વાગ્યાના સમથિંગ આગ લાગી હતી અને ત્યાંથી માલિકે પોતે માલિકે ત્યાં નગરપાલિકામાં ફાયર બ્રિગેડને ફોન કરવામાં આવેલો. ત્યાં ફાયર બ્રિગેડ તરત આવી ગયો હતો. વધારે જરૂર પડે તે વિષય તો બોરસદથી ફાયર બ્રિગેડ અહીંયા આવ્યું હતું.
હાલ કેવી સ્થિતિ?
હાલ હાલ આગ કાબૂમાં જ છે ને બધાની કામગીરી પણ સારી છે. મીડિયા પણ દોડી આવી હતી અહીંયા ને પોલીસ પણ અહીંયા દોડી આવી હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.